તો નમસ્કાર મિત્રો, આપણે આવ્યા છીએ રાણીના મારખામાં. મતલબ કે જે આપણે ફર્સ્ટ ટાઈમ પેલો બ્લોગ બનાવ્યો હતો અને જે રાણીની વાતચીત કરી હતી કે રિસાઈને જતી રહી હતી, એ આ જ રાણીનું માળખું છે. મને એવું લાગ્યું હતું કોઈ ગયું ત્યાંથી, કોઈક પાછળ ત્યાંથી ગયું. ગાઈસ, આપણે જોઈએ, કોઈક હતું નહીં હાલ, કોઈ જીવ પણ મેં જોયું તે કોઈ હતું નહીં અંદર. એ તો નમસ્કાર મિત્રો, રાણીનું માળખું તો આપણે જોઈ લીધું અને અમુક ભૂત ને ભૂતાણો બી આપણને દેખવાની, બરાબર, એ આપણે બધી જોઈ અને પાછા વળીને આપણે દોલત ભવનમાં અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. તો એકવાર ફરીથી દોલત ભવનને ખાસ કરીને જોઈએ અને કંઈક અદ્ભુત શક્તિ દેખાવા મળે તો એ જોઈએ. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જાઓ અંદર. તો આટલા તો ખૂબ જ અંધારું છે, આપણે જોડે ટોર્ચ વોચ કશું છે નહીં. ગઈ વખતે હું આટલે જ આવ્યો હતો અને આ ત્યાંથી મને એવું લાગ્યું હતું કે આગળ છે ને કે એકદમ અંધારા જેવું છે, તો હું અંદર ગયો નહીં. પણ આજે મોબાઈલની ટોર્ચ ચાલુ કરી છે, બરોબર, તેના દ્વારા આપણે અંદર અંદર ધીરે જઈએ. થોડોક પાછા આવી જાઓ પહેલાં. ખૂબ જ ડરાવનું છે અંદર અને એકદમ અંધારું લાગે છે અને કંઈક કંઈકનો રડવાનો અવાજ આવી રહ્યો છે મને. તો કોણ છે આપણે જોઈએ. જી, અંદર થોડાક જઈએ અને આ અવાજ થોડો વધી રહ્યો છે, રોવાનો અવાજ તો આ ત્યાંથી આવતો લાગે છે.